જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું શનિવારે રાત્રે કરવાના ઉપાયો, જે કરવાથી શ્રી શનિદેવ પ્રસન્ન થશે. જે લોકોના જીવનમાં સદાય દુઃખ, આફત આવ્યા કરે છે, જે કોઈ પણ કાર્યમાં સફળતા મળતી નથી, તેનું નસીબ ક્યારેય કામ નથી કરતું, તો એ લોકોની કુંડળીમાં શનિ ગ્રહનો દુષ્પ્રભાવ હોય છે, જેના લીધે તેના જીવનમાં અનેક સમસ્યાઓ આવ્યા કરે છે. તો એ માટે શનિવારના દિવસે શ્રી શનિદેવની પૂજા કરવાથી વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. પરંતુ તે ઉપરાંત શનિદેવને રાજી કરવાથી પૂજા કર્યા કરતાં પણ અનેક ગણું ફળ શનિદેવ આપે છે. શનિદેવ જો આપણી પર પ્રસન્ન થયા તો આપણું ભાગ્ય ખુલી જાય છે. તો શનિદેવને પ્રસન્ન કરવા માટે આ ઉપાયો કરવાના છે શનિવારે રાત્રે કે સાંજે. શનિવારે જો કાળા કૂતરાના દર્શન તમારા ઘરની આજુબાજુ થાય તો સમજી લેવું કે શનિદેવ પ્રસન્ન થયા છે. ઘરની આજુબાજુ જો કાળો કૂતરો દેખાય તો તેને તેલવાળી રોટલી કે પછી તેલમાં તળેલી પૂરી જો ઘરમાં હોય તો અવશ્ય ખવડાવવી. કાળો કૂતરો એ શનિદેવનો પ્રિય છે. આથી કાળા કૂતરાને તેલવાળી રોટલી ખવડાવવાથી શનિ મહારાજ અત્યંત પ્રસન્ન થશે. શનિવારના દિવસે ઘર આંગણે જો કોઈ ભિક્ષુક કે ગરીબ વ્યક્તિ આવે તો તેને જરૂરિયાત અનુસાર દાન જરૂર દેવું જોઈએ. ભોજન, વસ્ત્ર, ધાબળો, ચપ્પલ કે પછી અનાજ, કઠોળ આમાંથી કોઈ પણ વસ્તુ સાથે યથાશક્તિ રોકડ રકમ જરૂર આપવી. શનિવારે આંગણે આવેલા ભિખારીને પૈસા આપવાથી જીવનમાં આવતી તમામ આધિ, વ્યાધિ, ઉપાધિ શાંત થઈ જશે. તો આ રીતે આંગણે આવેલા કોઈ પણ ભિક્ષુક કે દરિદ્ર નારાયણને યથાશક્તિ દાન આપવાથી શનિ મહારાજ પ્રસન્ન થશે. ઘરની દરિદ્રતા, દુઃખ, રોગ આદિનો નાશ થશે. શનિવારના દિવસે શનિદેવની સાથે ભગવાન હનુમાનની પૂજા જરૂર કરવી. શાસ્ત્રોમાં કહ્યું છે કે શનિવારના દિવસે શનિદેવની સાથે હનુમાનની ઉપાસના કરે છે તેના જીવનમાં આવતી તમામ નકારાત્મકતા દૂર થઈ જાય છે. શનિવારના દિવસે ભૂખ્યા બાળકોને, ભિક્ષુકોને તળેલી વસ્તુ જેવી કે પૂરી, ગાંઠિયા વગેરે ભોજન વહેંચવાથી કુંડળીમાં શનિગ્રહ શાંત રહેશે. જીવનમાં કોઈ મુશ્કેલી નહીં આવવા દે. શનિવારના દિવસે જરૂરિયાતમંદને લોખંડની વસ્તુનું દાન કરવું. આમ કરવાથી શનિદેવની કૃપા દ્રષ્ટિ હંમેશા આપણા પર બની રહેશે, જે આપનું કોઈ નુકસાન નહીં થવા દે. શનિવારના દિવસે શનિદેવનો મંત્ર ઓમ શમ શનીશ્વરાય નમઃ આ મંત્રનો એકસો એક, એકસો આઠ કે પછી શક્તિ મુજબ જપ કરવો. શનિદેવ તમારી દરેક મનોકામના પૂર્ણ કરશે. તમારા ઘરમાં સુખ અને શાંતિનો કાયમ વાસ રહેશે. શનિવારના દિવસે આ મંત્રનો જપ કરવાથી કુંડળીમાં રહેલા શનિદોષથી મુક્તિ મળે છે. તો મિત્રો, શનિવારના દિવસે આ કાર્યો કરવાથી શનિદેવ પ્રસન્ન રહે છે. તેના જીવનમાં કોઈ બાધા, દુઃખ, ગરીબી કે કલેશ નથી પ્રવેશતા. શનિવારના દિવસે શનિદેવને પ્રસન્ન કરવા માટેના ઉપાયો, જેનો આ વિડીયો તમને સાંભળવો જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શનિદેવ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.